શહેના છાણી વિસ્તારમાં આવેલા સત્વ પ્રાઇમ બ્લોકના બે માળ ઢળી પડતા રહીશોનો જીવ તાળવે જોટ્યો હતો. બાળકો સાથે રાત્રિવાસો બહાર પડ્યો પડ્યો હતો. બિલ્ડર કે તંત્ર તરફથી કોઈ પણ સહાય ન મળતા રહીશોએ આક્રોશ ઠાલવ્યો. શેના છાણી કેનાલ નજીક આવેલા સત્વ પ્રાઇમ ફ્લેટના બે ટાવરના 40 પરિવારોને રવિવારે બિલ્ડરના પાપે ઘરો છોડી ભાગવાનો વારો આવ્યો હતો. વસંત તારા સ્કાયની નવી બાંધકામની સ્કીમ આકાર પામી રહી છે. જેના માટે ખાડા ખોદવાની કામગીરી દરમિયાન બ્રાઉનની વોલ વોકલવે સાથે માટી પણ ઘસી પડી હતી ઘટનાને પગલે ચાલીસ પરિવારોને મકાન ખાલી કરવા ફાયર બ્રિગેડે જણાવતા ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા છાણી ખાતે સત્વ પ્રાઇમ ફ્લેટને અડીને બાંધકામની બીજી સાઇડ શરૂ થઈ છે બિલ્ડરના માણસોએ આસપાસના રહીશોની પરવા કર્યા વગર એક મહિનાથી મન ફાવે તેમ ખોદકામ કરવાનું શરૂ કરી દીધું છે અગમચેતીના ભાગરૂપે રહીશોએ દિવાલથી દૂર ખોદકામ કરવા પણ કહ્યું હતું તેમ છતાં તેમની વાત માનવામાં આવી ન હતી જેથી રાત્રે નવ વાગ્યાની આસપાસ સત્વ પ્રાઇમ ફ્લેટના ઈ અને જી ટાવર પાસેથી દિવાલ તથા વસંતતારા ફેમિલીની સપોર્ટ વોલ ધરાશાયી થઈ હતી જે ઘટનાને લઈને ભયભીત થયેલા ફ્લેટના રહીશોએ પ્રમુખે ભારે હૈયે કોર્પોરેશન અને પોલીસ તંત્ર સામે ન્યાયની ગુહાર લગાવી હતી સાથે જ મોટા ગજાના બિલ્ડરો સામે પોલીસ પણ કાર્યવાહી નથી કરતી તેવા આક્ષેપો કર્યા હતા આપણે ગઈકાલે આ બનાવ બન્યો રાતના લગભગ આઠ એકાવન મિનિટે અને બાજુની વસંતારા જે કઈ સાઈડ ચાલી રહી છે એમાં એ લોકો કે કામકાજ ખોદકામ કરતા હતા ત્યારે અમારા ટાવરના સ્થાનિક રહીશોએ બી રજૂઆત કરી હતી છતાં બી નહીં માન્યા અને ત્યાર પછી કંઈક વધારે પડતું ખોદકામ કરવાથી અમારી વોલ પડી ગઈ છે અને આપ બી સાઈડ પર જોઈ શકો છો અને ત્યાર પછી જે ઈ અને જી ટાવર ને ખાતું નુકસાન થયું છે પ્લિન્થ લેવલમાં બી ઘણું નુકસાન અને ઈ ને જી ટાવર બંને ખાલી કરવામાં આવ્યા છે કારણ કે જાનહાની નથી થઈ પણ કદાચ કંઈક થાય સૌથી પહેલા અમે ફાયરવાળાને બોલાવી લીધા પોલીસ પ્રોટેક્શન બોલાવી લીધું પછી પોલીસ પ્રોટેક્શન લીધા પછી અમે અમે એફઆઈઆર કરવા બી ગયા પણ આવી એક એફઆઈઆર કરી છે જાણવા જોગું કરીશ builder ને લોકો ને બી અમે હમણાં કદાચ એવું કહેવાય રહ્યું છે કદાચ આવી રહ્યા છે પણ મારું કેવું એવું છે કે આવું અત્યારે તો જાણહાની ન અને થઈ હોત તો બહુ મોટી દુર્ઘટના બની હોત બરાબર તંત્ર આપણે આટલું બધું બોલ્યા પછી બી હવે એવું અત્યારે આવે છે પણ એની પાછળ હવે શું પાછળ અમે કેટલા દિવસ બહાર રહીશું સ્થાનિક અત્યારે દસમા બારમા એક્ઝામ છે છોકરાઓ સ્કૂલમાં બધા બહાર છે અત્યારે તો આવા ધડાકા થાય ને તો અંદરથી રાસકો પણ છે કે શું પડ્યું બરાબર ના આજે અમારું સામાન્ય અમે તો સામાન્ય નાગરિક છે લોન પરપાઈ કરી કરીને લોન લઈને અમે આપણે ઘર ફ્લેટ લીધો છે ટુ બીએચકે ફ્લેટ હોય સામાન્ય બરાબર તો આવા સંજોગોમાં મને નથી લાગતું કે કોર્પોરેશન તંત્ર કે બિલ્ડરે બી આ ધ્યાન રાખવું જોઈએ અને કદાચ કરતા હોય તો એમને બી વખતો વખત એમને ધ્યાન રાખવું જોઈતું હતું અને આ બન્યા પછી બી તમે અત્યારે મને કોઈના એટલે આવે છે શું કરો છો તમે કોઈ સાંત્વના બી નથી અત્યારે બી મને નથી લાગતું કે અમે બધા પોતપોતાની રીતે બધા સક્ષમ છે કર્યું પણ બીજું શું પોલીસ પ્રોટેક્શન છે બધા છે પણ પછી શું કેટલા દિવસ સુધી બહાર રહીશું અમે અને પરમેનન્ટ સોલ્યુશન શું અમે તો વિચારીએ છીએ કે સુધી અમર સોલ્યુશન ના આવે અમે કમ્પ્લીટ જે વસ્તુ અમારી સ્ટ્રક્ચર છે બધું છે અને હવે અમને કે કે તમે અહીંયા આવે તો પત્ર આપો અહીં કેવા જાવ કે તો સામાન્ય નાગરિક તો કાયદાથી બી ડરે બિલ્ડર ને કેવું છે કે બિલ્ડર ને બધી વર્ક બી હોઈ શકે માનો કે મોટો છે કે નાનો છે ઇટ ડઝન્ટ મેટર બરાબર અમે તો સામાન્ય અમે બી જેની પાસે લીધું બિલ્ડર પાસેથી લીધું તો અત્યારે અમે બિલ્ડર ને અમારા બિલ્ડર ને બી જાણ કરી તો શું કરી શકાય બઉ બઉ જ ભાઈ નો હતો તમે જોયું હતું તમને થાય કે ખરેખર કે મને પોતાને સમજ નથી પડતી કે હું શું કરું બિલ્ડરની બેદરકારીની ઘટના ઘટતા જમવા બેઠેલા લોકોને ઘરમાંથી બહાર નીકળવાની ફરજ પડી હતી સ્થાનિક રહીશોએ તપાસ કરતા ફ્લેટની દીવાલ તૂટી જવા અને માટી ઘસી પડી હતી

ઘણી વાર કોકવામાં આવ્યા કે ભાઈ આ આ બાજુ દિવાલમાં તિરાડ પડે છે તો તમે આનું કંઈક ધ્યાન આપો પણ એ લોકોએ ધ્યાન ના આપ્યું અને કાલે રાત્રે સાડા આઠ અર્ષાની અંદર અચાનકથી બધું ઘસવાનું ચાલુ થઈ ગયું અને તમે જોઈ શકો છો કે ટાવર અમારો ઓલમોસ્ટ પડવાની તૈયારીમાં છે જી અમે બિલકુલ સંતુષ્ટ નથી અત્યારે કારણ કે સાંજે અમારા આગેવાનો ગયેલા એફઆઈઆર કરવા માટે હજી સુધી એફઆઈઆર પણ નથી થઈ તંત્ર દ્વારા કોઈ પણ માણસોએ હજી સુધી અહીંયા મુલાકાત નથી લીધી અને બિલ્ડર દ્વારા અત્યારે ખાલી માટી નાખવામાં આવી રહી છે હવે તમે વિચારી શકો છો કે જે પાકી માટી હતી એ બી ઘસી ગઈ તો આજે અત્યારે ખોદેલી માટી નાખે છે એ કેટલા સમય સુધી ચાલશે એટલે અમારી સત્વરપ્રાંત સોસાયટીના તમામ મેમ્બરોની એવી માંગ છે કે જ્યાં સુધી આ વાતનું નિવારણ ના આવે ત્યાં સુધી બનતી સોસાયટી જે છે એની રજા સીથી કેન્સલ કરવામાં આવે જે રજા આપવામાં આવી છે અને અમને સંતોષકારક અમારી આ સોસાયટીની જે અમને વેલિડિટી મળી છે જે અમારા બિલ્ડર દ્વારા એ વેલિડિટી પ્રમાણે પરિવાર કામ કર્યા સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે ધોરણ 10 અને ધોરણ 12 ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે ત્યારે ઘટનાને લઈને બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ તેમના પરિવારની પણ હાલત કફોડી થઈ ગઈ છે ત્યારે રહીશો નિરાધાર સ્થિતિમાં મુકાઈ ગયા હોવા છતાં ભાજપના એક પણ નેતા કે કોર્પોરેશનના પદાધિકારીઓ સ્થળ ઉપર ફરક્યા નથી તેવા રહીશોએ આક્ષેપો કર્યા હતા અલબત્ત ઘટનાને પગલે દોડી આવેલા છાણી ટીપી તેરના ફાયર ઓફિસર હર્ષવર્ધન પુવારે કહ્યું હતું કે સત્વ પ્રાઇમ ફ્લેટની બાજુમાં નવી સ્કીમ બની રહી છે જેમાં સત્વ પ્રાઇમ ફ્લેટની બાઉન્ડ્રી વોલ અને વસંત તારા સ્કાયની સપોર્ટ વોલ તૂટી ગઈ છે સ્થળ પર સ્થિતિ ભયજનક હોવાથી લોકોને મકાન ખાલી કરવા જણાવ્યું છે રાત્રે અંદાજિત નવ દસ નવ પંદર ની આજુબાજુ વડોદરા મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમમાં કોલ આવેલ કે એક બિલ્ડિંગ નમી ગયેલ છે તેવો કોલ જનરલ પબ્લિક દ્વારા આપવામાં આવેલ એના આધારે વર્ધીના આધારે ટીપીટેર ફાયર સ્ટેશનથી એક ઇમરજન્સી ટ્રેન્ડર સાથે સ્ટાફ રવાના થયેલ તો સ્થળ પર આવતા જે બાજુના નવીન બાંધકામ બિલ્ડિંગનો નીચેનો જે દિવાલનો પોર્શન તૂટીંગને અને જમીન માટી સાથે બહાર આવી ગઈ એના લીધે પબ્લિકે જે ફોન કર્યો બાદમાં જે કોર્ડન કરાવવાનો તે કોર્ડન કરાવી બે ટાવરનો જે આપણા રેસિડન્સ હતા તેમને બહાર નીકાળીને સેફલી એ લોકોને ટ્રાન્સફર કર્યા હતા બિલ્ડરના કોઈ નોટિસ આપવામાં આવી જ ફાયર બ્રિગેડ દ્વારા ના ફાયર બ્રિગેડ દ્વારા તો નોટિસ નથી આપવામાં આવી પણ જે બીજા કન્સર્ન વિભાગ હશે તેમના દ્વારા જે નિયમ અનુસાર પ્રક્રિયા થશે તે કરવામાં આવશે જો સમયસર સૂચકતા અને જો વધારે આનાથી થયું હોત તો થોડી ઘટના કે જાનમાલ નુકસાન થઈ શકતું હોત જ્યારે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાથે રહીશોએ આક્ષેપ મુકતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરને સ્થળ ઉપર મોકલ્યા છે માટી પૂરણનું કામ પણ ચાલુ છે અને રહીશોની ફરિયાદ મળેથી જે કાયદેસરની કાર્યવાહી થશે તે કરીશું છાણી વિસ્તારમાં આવેલી આ ખાનગી જગ્યામાં બિલ્ડર દ્વારા નવા પ્રોજેક્ટ અન્વયની કામગીરી કરતાં એ દિવાલ ઘસી પડ્યાની વિગતો સામે આવી છે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર છે એ સ્થળ ઉપર એમને મોકલવામાં આવ્યા છે એમની સામાન્ય રીતે જોઈએ તો આ ખાનગી જમીન છે બે અલગ અલગ માલિકો વચ્ચેની મેટર છે કોર્પોરેશનો પાસે આની કોઈ ફરિયાદ ઓફિશિયલ સ્વરૂપમાં આવેલ નથી પરંતુ આ બનાવના પગલે કમિશનર સાહેબના સૂચનાથી ત્યાં જઈ અને વધુ કંઈ ડેમેજ ના થાય એ માટે બિલ્ડરને સાથે રાખી અને ત્યાં પુરાણ કામ કરવાનું ચાલુ કરેલ છે અને એમની વૈકલ્પિક રહેવાની વ્યવસ્થા બી એકાદ બે દિવસ માટે કરેલી છે બિલ્ડર દ્વારા આની વિગતો પ્રાથમિક રીતે મેળવવામાં આવી છે ફરિયાદ હાથ ઉપર મળે નિયમ અનુસાર ની કાર્યવાહી કરવામાં આવશે અમારી પરવાનગી તો નિયમ અનુસાર જ હોય છે સ્ટ્રક્ચર સેફ્ટી ને ધ્યાને લઈને બિલ્ડર પોતપોતાની રીતે વર્ક કામ કરતા હોય છે માલિક બિલ્ડર જે પણ હોય આમાં તમને કયા પ્રકારની ખામી જોવા મળે ખામી એટલે અત્યારે તો આ ડાયફ્રામ વોલ બનાવેલી એ પડેલી છે એ કયા કારણથી કદાચ સીપીઝ હોય કે જેના લીધે છે એ છેકનો વિષય છે બીજું કે અત્યારે પ્રાથમિક સ્ટેજ એ છે કે સેફ સ્ટેજે લાવવું એટલે એ કામગીરી ચાલી રહી છે પછી આગળ નિયમ અનુસાર કાર્યવાહી જે પણ રજા ચીટીની છે એ તપાસ કરીને આને પહેલાં સ્ટેપ સેફ સ્ટેજે લાવવા માટે એટલે અત્યારે ફિલિંગને બધું ચાલી રહ્યું છે એમના સ્ટ્રક્ચરલ એન્જિનિયરને પણ સૂચના આપવામાં આવી છે કે ભાઈ તમે કાર્યવાહી સ્ટ્રક્ચર સેફ્ટીની પહેલા જગ્યા છોડવી પડે નિયમ મુજબ એટલે જીડીશિયાના નિયમ અલગ અલગ છે બેઝમેન્ટ માટે રોડ વિથ રોડને ધ્યાને લઈને હોય છે જો અને બિલ્ડિંગ આપીને પણ નિયમ પ્રમાણે હોય છે અમારે અત્યારે તો હજુ ઓફ એશિયા ખોદકામ એક્સકર્શન ચાલુ છે એટલે હવે એની રજાચીટી મેળવીને કાર્યવાહી ચાલુમાં છે એ મળે એટલે નિયમ પ્રમાણે ખબર પડે અને બીજું કે અહીંયા ડાયફ્રામ વોલ બનેલી દેખાય છે આ તમને પણ અહીંયા તો એને પણ એ પડી ગઈ છે તો શેના લીધે છે સીપેસ છે કે એ પણ હવે અત્યારે જો સાહેબ તમે પણ જોશો તો અહીંયા પડી ગયેલી છે એટલે આપણે અંદાજો મારી શકાય એવું નથી કોઈ તારણ એ રીતે નહીં કાઢી શકાય ફર્સ્ટ આ સેફ સ્ટેજ પર આવે પછી શું છે એક કાર્યવાહી નિયમ પ્રમાણે એટલે જ એને સ્ટ્રક્ચર પહેલાં સેફ સ્ટેજ માટે લાવવા માટે અમે સૂચના આપી દીધી છે કેટલી મીટરની હા એટલે એ જ તે કે પેલા પરવાનગી નકશાનામાં કીધેલું છે રજા ચીટીને એના ઉપર કાર્યવાહી ચાલુમાં છે એટલે નિયમ અનુસાર કરવું